પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે વાણી વિલાસ કર્યો તેને લઈને હવે ક્ષત્રિયમાં આક્રોશ સાતમા આસમાને છે, જેને લઈને હવે ક્ષત્રિયો મહાસંમેલન કરી રહ્યા છે. ત્યારે Surendranagarમાં ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં shaktisinh gohil પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે shaktisinh gohilએ ભાજપ સામે આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી સમયે છેલ્લી ઘડીએ મતદારોને રીઝવવા માટે રાજકીય પાર્ટીઓ દ્વારા છેલ્લા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં ભાજપના ઉમેદવારોના પ્રચાર માટે આવ્યા હતા, ત્યારે તેમણે congress પર કટાક્ષ કરતી વાતો કરી, જેનો shaktisinh gohilએ વળતો પ્રહાર કર્યો છે. shaktisinh gohil કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે ગુજરાતમાં ક્ષત્રિય સમાજની બેન દીકરીઓના અપમાન થયા હતા, તેના વિશે એક પણ શબ્દ ના બોલ્યા. આ સાથે જ તેમણે કહ્યું કે જે મોદીની ગેરંટીની તે વાતો કરી રહ્યા છે તે મોદીની ગેરંટી સામે પણ shaktisinh gohilએ સવાલો ઊભા કર્યા છે અને કહ્યું છે કે મોદીજીએ કહ્યું હતું કે ઘરે ઘરે નળ પહોંચી જશે, ત્યારે નળ તો પહોંચી ગયા છે પણ એ નળમાં જળ નથી પહોંચ્યું. આમ શક્તિસિંહે Surendranagarમાં જે પાયાની સમસ્યાઓ છે તેના અભાવ વિશે પણ ભાજપ પર સવાલો ઉઠાવ્યા છે. ત્યારે સાંભળો આ મામલે shaktisinh gohilએ શું કહ્યું.
રાજકોટના ભાજપના પ્રત્યાશીએ ભૂતકાળમાં બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે જેમ તેમ બોલ્યા, લેઉવા પટેલ સમાજ વિશે જેમ તેમ બોલ્યા. એટલે આ પ્રકારની પરિસ્થિતિની સામે કમસે કમ વડાપ્રધાન શ્રી આવ્યા ત્યારે અપેક્ષા કે એવો આ દેશની મા બેન દીકરીઓનું જે અપમાન થયું છે એના વિશે કમસે કમ બે શબ્દો બોલે, પરંતુ એક શબ્દ નહીં બોલે અને હાસ્યાસ્પદ વાતો કરીને કહે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે. આવી વાતો પ્રધાનમંત્રીને શોભે? Surendranagarથી અમદાવાદ જાજો અને ચાય પીને પાછા આવજો, એક રૂપિયાનો ખર્ચ તમારી મોટરને નહીં થાય, નહીં ડીઝલ નહીં પેટ્રોલ. દુનિયાનો કોઈ વૈજ્ઞાનિક એવું નથી કહેતો કે આવું વાહન શોધાયું છે કે શોધી શકાય. સોલાર વાળી ગાડી હોય તો પણ એની બેટરી, સોલારના કારણે જે પેનલ, એના ચાર્જીસ, એનું મેન્ટેનન્સ ખર્ચો તો થાય, એ પણ નહીં કરવાનું. ભૂતકાળમાં જેમ કહ્યું હતું ને કે એવો ગેસ ને ઓઇલ મળ્યું છે કે મારો ગુજરાતી ચકલી ખોલશે તો હવે પેટ્રોલ નહીં, હવે હવે પાણી નહીં, પેટ્રોલ ને ડીઝલ આવશે. ક્યાંય કોઈને આવ્યું નહીં, ઉલટાનું પાણી પણ મળતું નથી. એવી પરિસ્થિતિ થઈને ચકલી ખોલો તો માથે લખ્યું હોય BJP, બીજે જઈને પી, અહીંયા પાણી નથી. આ મુદ્દાઓની વાત કરવાના બદલે દેશના પ્રધાનમંત્રી શ્રી લોકોની લાગણીઓને સહેજ પણ વાચા નથી આપી, એનાથી આક્રોશ ઓર વધ્યો છે.
આખરે લોકશાહીમાં જનતા જનાર્દન, લોકો ઈચ્છે એને સત્તા મળે. ભાજપને અહંકાર કે પાંચ પાંચ લાખથી બધી જીતીશું, આ અહંકારને કોઈ હું કે મારી પાર્ટી નહીં, દેશની અને ગુજરાતની જનતા તોડશે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.